રાજ્યમાં એંસી હજારથી વધુ બોર રિચાર્જનું કમિટમેન્ટ મળ્યું છે. જળસંચય અભિયાનનો પ્રારંભ ક્રેડાઈ એક હજાર એકસો અગિયાર બોર હાર્વેસ્ટિંગના કામો કરશે. નાના ઘરમાં સો મીમી વરસાદથી એક લાખ લીટર પાણી બચે. જળસંચય જળ ભાગીદારી અભિયાન અંતર્ગત surat ક્રેડાઈના ઉપક્રમે અવધ યુટોપિયા ખાતે જાગૃતિ કાર્યક્રમ અધ્યક્ષ સ્થાનેથી કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે જણાવ્યું હતું કે પાણીરૂપી પારસમણીને સંગ્રહના કાર્યનો રાજ્યમાં પ્રારંભ થઈ ચૂક્યો છે. રાજ્યમાં એંસી હજાર બોરને લગતા વોટર હાર્વેસ્ટિંગના કામ કરવાનું કમિટમેન્ટ મળ્યું છે. આવનારા સમયમાં gujaratમાં બેથી અઢી લાખનો લક્ષ્યાંક છે. વરસાદી પાણીનું મેનેજમેન્ટ કરી એક એક ટીપાને ભૂગર્ભમાં ઉતારવાનો અનુરોધ કર્યો છે. surat ક્રેડાઈ એક હજાર એકસો અગિયાર બોર હાર્વેસ્ટિંગના કામ કરશે. રાજસ્થાન અને મધ્યપ્રદેશની વીસ નદીઓ જોડવા પર હસ્તાક્ષર થઈ ચૂક્યા છે. વધુમાં કહ્યું છે, ગામનું પાણી ગામમાં, સીમનું પાણી સીમમાં, ખેતરનું પાણી ખેતરમાં જ રહે. ભૂગર્ભ જળ રિચાર્જ થાય તે માટે જળસંચય અભિયાન આશીર્વાદરૂપ નીવડશે. ચૌદ પિસ્તાલીસ મકાનમાં સો મીમી વરસાદ પડે તો તેના પણ દ્વારા એક લાખ લીટર પાણીને ભૂગર્ભમાં ઉતારી હસ્તાક્ષર થઈ ચૂક્યા છે. વધુમાં કહ્યું છે કે ગામનું પાણી ગામમાં જ રહેશે. રિચાર્જ થાય તે માટે જળસંચય આશીર્વાદરૂપ નીવડશે. ક્રેડાઈના ચેરમેન સંજય માંગુકિયાએ જણાવ્યું છે, વરસાદી પાણીને ભૂગર્ભમાં ઉતારવાથી આવનારી પેઢી સાથે માનવજાતિની ઉમદા સેવા થઈ શકશે. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.